Rajkot શહેરમાં કથિત રીતે લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. રેલનગર વિસ્તારમાંથી પંદર વર્ષની સગીરાને વિધર્મી શખ્સ લઈને ફરાર થઈ ગયાનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ટ્યુશન જવાનું કહીને ઘરેથી નીકળેલી સગીરાને પ્રેમ પ્રકરણમાં ફસાવી પડધરીનો વિધર્મી શખ્સ અપહરણ કરી ગયાનો આક્ષેપ સગીરાની માતાએ કર્યો છે. હાલ આ મામલે પરિવારજનોએ પ્રનગર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
મારી બેબી છે ચૌદ વર્ષની, એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશન વાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે. એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે. સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે. ભાઈની હોટલમાં એ કામ કરતા પેલા, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પેલા ભાઈ સાથે, ચૌદ વર્ષ, બાવીસ વર્ષ, અને એ જાતે મુસ્લિમ છે. મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એ ઉપરથી ખબર પડી છે. અત્યારે અત્યારે વધી સાત આઠ મહિના થયા. હું સાથે છું એ કે હું ખુશ છું એ કે એમ. બસ મારી બસ મારી બેબી પાછી આવી જાય. ચૌદ વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ, એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગયો હોય, કેમ ખબર પડે કયો મને. બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.